ભાવનગરમાં ગન સહિત તીક્ષ્ણ હથિયારો સાથે કુલ 9 લોકોને ઝડપી પાડતી Parole Furlough Squad team. Bhavnagar Parole Furlough ટીમના પોલીસ જવાનોને ખાનગી રાહે બાતમી મળી હતી કે ભાવનગર પાલીતાણા વિસ્તારમાં રહેતા અમુક ઇસમો પાસે ગન જેવા હથિયારો સાથે રાખીને ફરે છે. જે બાતમીના આધારે પોલીસ દ્વારા તપાસ હાથ ધરી હતી અને ભાવનગરમાં આવી આ ઇસમો કોઈ મોટા ગુનાને અંજામ આપવાના હતા કે શું, તે પોલીસ દ્વારા તપાસ હાથ ધરેલ હતી. જ્યાં પોલીસ દ્વારા ભાવનગરમાં હથિયારો સાથે તમામ 9 લોકોને ઝડપી પાડ્યા હતા. જ્યાં પોલીસ દ્વારા ભાવનગરમાં હથિયારો સાથે તમામ 9 લોકોને ઝડપી પાડ્યા હતા. જેમાં પોલીસ દ્વારા ઇનોવા કારમાં આવેલ કુલ 4 લોકોને ભાવનગર કલેક્ટર ઓફિસ પાસેથી ઝડપી વધુ પૂછતાછ કરતા અન્ય 3 ઇસમોને પાલીતાણા સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઝડપી પાડ્યા હતા. જ્યારે બીજા 2 અન્ય આરોપીને ક્રેટા કાર સાથે વરતેજ નજીકથી ઝડપી પાડ્યા હતા. આ પકડાયેલ તમામ 9 આરોપીઓ પાસેથી પોલીસ દ્વારા કુલ 6 જેટલી પિસ્તોલ, 30 જેટલી કાર્ટીસ, એક ગુપ્તી, 3 છરા સહિત 2 કાર સહિત 13,70,400નો મુદ્દામાલ કબજે કરી તમામ ઇસમો વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી આગળની તપાસ હાથ ધરેલ.
ભાવનગર જિલ્લામાં છેલ્લા 3 દિવસમાં 5 પોલીસ સ્ટેશનમાં થઈ 5 આર્મ્સ એક્ટના ગુના દાખલ કરવામાં આવેલા છે. પેરોલ ફરલો સ્કોડના પીઆઈ શ્રી જેબલિયા, પોલીસ કર્મચારીઓ સોહિલભાઈ અને હિરેનભાઈને ચોક્કસ બાતમી છેલ્લા ઘણા દિવસથી મળતી હતી કે પાલીતાણા તથા એની આજુબાજુના ડુંગરપુર ગામના અમુક ઈસમો કોઈ કારણસર પોતાની પાસે વેપન રાખી અને ફરે છે. આ બાબતે બાતમી કન્ફર્મ થતાં એક ઇનોવા કાર ભાવનગર શહેરમાં રોકવામાં આવે છે. એમાં બેસેલા ઈસમોની તપાસ કરતા 4 આરોપી પૈકી 2 આરોપી પાસેથી 3 ગેરકાયદેસર વેપન જપ્ત થાય છે. આ ચારેય આરોપી વિરુદ્ધ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવે છે. ત્યારબાદ બાતમી આગળ વધતા વરતેજ પોલીસ સ્ટેશનની હદમાં એક ક્રેટા કાર સાથે અન્ય 2 આરોપી મળી આવે છે, જેની પાસેથી 2 ગેરકાયદેસર હથિયાર બરામદ થાય છે. આ બંને આરોપીની વિરુદ્ધ આર્મ્સ એક્ટ નીચે ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવે છે. તપાસ આગળ જતાં પેરોલ ફરલોની ટીમને હ્યુમન ઇન્ટેલિજન્સથી બાતમી મળે છે કે હજુ બીજા 3 આરોપીઓ કે જેમની પાસે ગેરકાયદેસર હથિયાર હોવાની શક્યતાઓ રહેલી છે, એ લોકો પાલીતાણા અને એની આજુબાજુના વિસ્તારમાં ફરતા છે. બાતમી કન્ફર્મ કરતા ત્રણેય આરોપીને પકડી લેવામાં આવે છે. ત્રણેય આરોપીની વિરુદ્ધમાં એકની વિરુદ્ધમાં પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશનમાં, બે આરોપીની વિરુદ્ધમાં પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવે છે. કુલ 5 ગુનામાં 9 આરોપીની ધરપકડ કરવામાં આવે છે. 6 દેશી બનાવટની પિસ્ટલ અને 2 દેશી બનાવટના તમંચા બરામદ કરવામાં આવે છે. ટોટલ આરોપીઓ પાસેથી 30 જેટલા કાર્ટેજ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવે છે. સમગ્ર બાબતની વિગત જોવા જઈએ તો પ્રથમ ગુનો જે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં નોંધાયો છે એમાં 4 આરોપી પૈકી મુખ્ય આરોપી આકીબ લાખાપોટા છે કે જેની પાસેથી 2 ગેરકાયદેસર વેપન હસ્તગત કરવામાં આવેલા છે. ત્યારબાદ જે વરતેજ પોલીસ સ્ટેશનની હદમાં ગુનો દાખલ કરવામાં આવે તેમાં જુનેદ નામના આરોપી પાસેથી 2 વેપન હસ્તગત કરવામાં આવેલ છે.